અંકલેશ્વરમાં બે વર્ષ બાદ ફરીથી નર્મદા નદીમાં આવેલ પૂરના પાણીથી તારાજી જોવા મળી નર્મદાના નીર કાંઠા વિસ્તારના ચૌદ ગામોમાં ફરી વળ્યા હતા ખાસ કરીને જૂના માંડવા બુઝર્ગથી લઈ ગોલ્ડન બ્રિજ સુધીના પટમાં આવેલ પાંચથી વધુ ગામોની સીમમાં નર્મદાના પાણી પ્રવેશ્યા હતા જે ખેતરમાં ઊભા પાક પર ફરી સાથે ઉભા પાકનો દાટ વાળ્યો હતો ધરતીપુત્ર ખેતરમાં પાણી ભરાવો પાક બચાવી શકે તેવી પોઝિશન અંકલેશ્વરના કાશિયા માંડવા છાપરા ગડખોલ નવગામા સહિત નર્મદા કાંઠાના ગામોમાં ખેતરોમાં નર્મદાના નીર ફરી વળ્યા હતા સૌથી વધુ શાકભાજીનો પાક આપતા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે ખેડૂતોને એક લાખથી લઈ પાંચથી સાત લાખ સુધીના નુકસાનનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે મારું નામ કૌશિકભાઈ મગનભાઈ પટેલ ગામ જૂના બોરભાઠા બેટમાં રહું છું અને આજે સરદાર સરોવર ડેમમાંથી જે પાણી છોડવામાં આવ્યું એ પાણી અમારા ખેતરોમાં ભરાઈ ગયા છે જેથી અમારા પાકને નુકસાન થયેલ છે તો આ નુકસાનની ભરપાઈ સરકાર કેવી રીતે કરશે એ એક અમારા માટે પ્રશ્ન છે તો સરકારને નમ્ર વિનંતી કે તે આ જે નુકશાની છે એનું સર્વે કરાવી અને યોગ્ય નુકસાન ખેડૂતને ભરપાઈ કરે કયા કયા પાકને નુકસાન કરેલ પાકમાં શાકભાજી પાકમાં તુવેર કારેલા પરવર દૂધી ભીંડા અને ફળ પાકમાં કેળા અને શેરદીમાં નુકસાન થયેલ છે હું પંકજભાઈ ભગવાનભાઈ પટેલ ગામપોરભાઈના સરપંચ તેમજ એક ખેડૂત તરીકે આજે સરસવ ડેમ સાઈડથી જે પાણી છોડ્યું જેના પરિણામે નર્મદા નદી બે કાંઠે વેઠી છે જેને લીધે અમારા ગામની સીમમાં પાણી ઘૂસી ગયું છે અને જે કે આપ જોઈ શકો છો કે હાલ જે અમારા ગામની ટોટલ સીમ બેટ જેવો માહોલ બની ચૂક્યો છે એટલે ટોટલ સાવટ્ર એક પાણી જ નર્મદા નદીનું ભરાઈ રહ્યું છે અને અમારા ગામની જે ખેડૂતોની જે જમીન હતી એમાં ટોટલ પાક નાશ થવાની આરે રહ્યો છે અને લોકોને લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે અને હાલ જો બધા ખેડૂતોની જે દિવાળી સાઈ જશે એવું લાગ્યું હતું કે વરસાદ આવતો પણ પાણીના જે નર્મદા નદીનું જે પાણી આવ્યું એના કાંઈ પાક ધોવાથી અમારા ગામના લોકોની દિવાળી હાલ બગડશે અને આર્થિક રીતે પણ કન્ડિશન ખરાબ થઈ શકે છે